નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય તળાજા દ્વારા વાર્ષિક ઉત્સવ સ્વયં સિદ્ધિ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 18/3/2025ના રોજ કસ્તુરબા ગાંધી વિદ્યાલય તળાજા ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત હિન્દુ શાસ્ત્રની પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિઓનું સન્માન, શાબ્દિક સન્માન ગીતાબેન દેવડા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કસ્તુરબા ગાંધી બાલિકાની વિદ્યાર્થિનીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાથોસાથે અલગ અલગ ક્ષેત્રમાં વિદ્યાર્થિનીઓએ મેળવેલ સિદ્ધિઓ દ્વારા વિદ્યાર્થિનીઓને સન્માનિત પણ કરવામાં આવી હતી. મોડલ સ્કૂલ તળાજાના આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ દ્વારા ધોરણ 12 પછી પણ વિદ્યાર્થીનીઓ અભ્યાસ સતત ચાલુ રાખે અને તે ધોરણ 12 પછી વિદ્યાર્થીનીઓ શું કરવું તે અંગે સ્પેશિયલ ક્લાસીસ ચલાવવા માટે પણ મદદરૂપ થવાનું કહેવામાં આવ્યું હતું. સાથે સાથે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નીલમબેન દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે ધોરણ 12 પછી પણ વિદ્યાર્થિનીઓનો અભ્યાસ અટકવો ન જોઈએ અને આગળ પણ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે તો કોઈ પણ ક્ષેત્રમાં સારી એવી સરકારી નોકરીની તકો પણ ઉપલબ્ધ છે. આ કાર્યક્રમમાં તળાજા શહેર અને તાલુકાના વિવિધ શિક્ષણ સંસ્થાના અધિકારી, પદાધિકારીઓ તેમજ વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થિનીઓના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો અંત સ્વરૂચિ ભોજન કરીને કરવામાં આવ્યો હતો. કસ્તુરબા બાલિકા વિદ્યાલય દ્વારા આ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.
મથુરામાં ખેલ ખેલી આવ્યા.